Gandhidham શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મહાનગરપાલિકા સામે નાગરિકોની વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ ભરત ગુપ્તાના નેતૃત્વ હેઠળ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો મહાનગરપાલિકા કાર્યાલય ખાતે પહોંચી ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં શહેરની વિવિધ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવાની માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારે તેમના પ્રત્યુત્તરમાં ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજે આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
Gandhidham की जनता से आज हमारा अपील, कांग्रेस शहर और तालुका आज हमने यहाँ पे बहुत बड़ा आज आंदोलन किया है। Gandhidham जनता से अपील है कि ये जो आपके घर पे आ रहा है नगर पालिका की ओर से, इसे भरना बंद करें। हम नगर पालिका के अगेंस्ट में महानगर में PIL file करने जा रहे हैं। आपने आज तक जितना भी पैसा भरा है सफाई का, पानी का, हम सब आपको रिफंड कराएंगे। आप Gandhidham कांग्रेस को संपर्क करें। Gandhidham जनता से अपील है, Gandhidham कांग्रेस को संपर्क करें। हम ये जो भी आपने सफाई वेरा, पानी वेरा जो भी भरा है, हम सब आपको रिफंड कराने की पूरी कोशिश करेंगे। हम इनके ऊपर FIR करने जा रहे हैं, PIL दाखिल करने जा रहे हैं।
નગરપાલિકા વિસ્તારના કોંગ્રેસના શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના બંને પ્રમુખોની ઉપસ્થિતિમાં અને એમના માર્ગદર્શન હેઠળ આજ રોજ સમગ્ર Gandhidham મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે રીતે પીવાના પાણીની અંદર ગટરનું પાણી આવવું, અનિયમિત પાણીનું વિતરણ, રોડ રસ્તાઓની તકલીફ, ઢોરોની તકલીફ, આ તમામ સમસ્યાઓ બાબતે આજે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપેલું છે. અને ખાસ આજે કમિશનરને તાકીદ કરવામાં આવી છે કે કોંગ્રેસ પાર્ટી હવે પછી મહાનગરપાલિકા દ્વારા અત્યારે અધિકારીઓનું રાજ છે અને જ્યારે અધિકારીઓનું રાજ હોય ત્યારે એ લોકો જે રીતે ખાતમુહૂર્તો અને જે કાંઈ કાર્યક્રમો કરી રહ્યા છે એમાં જે રીતે ભાજપીકરણ કરી રહ્યા છે, હવે પછી પણ જો અધિકારીઓ ખાતમુહૂર્તો અને ઉદ્ઘાટનો અધિકારીના રાજમાં કલેક્ટરશ્રીના હાથે કરાવે, પરંતુ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કે એમના અધિકારીઓ પાસે કરાવશે તો કોંગ્રેસ પાર્ટી એનો વિરોધ કરશે. એટલે આજે એમને ખુલ્લી ચીમકી આપવામાં આવી છે કે કમિશનર સાહેબે કોઈ પણ કાર્યક્રમ જ્યાં સુધી ઇલેક્શન થતી નથી, જ્યાં સુધી ચૂંટાઈને બોડી આવતી નથી, ત્યાં સુધી અધિકારીઓ પોતાની રીતે કામ કરે, કોઈ પણ રીતે તાઇફાઓ ભારતીય જનતા પાર્ટીનું ભાજપીકરણ ન કરે, આ મહાનગરપાલિકાનું ભાજપીકરણ ના કરે, એની સખત ચેતવણી આપવામાં આવી છે.
Gandhidham મહાનગરપાલિકામાં આજે શહેર કોંગ્રેસ પ્રમુખશ્રી અને અન્ય તેમના મિત્રો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં એને મુખ્ય જોઈએ તો રખડતા ઢોરની સમસ્યાનો પ્રશ્ન છે. બીજું સ્ટ્રીટ લાઇટ જ્યાં જ્યાં બંધ છે તે છે અને દવાઓનો છંટકાવ કરવામાં આવે એવી રજૂઆત છે, જનરલ રજૂઆત છે બધાની. અને આ માટે આપણે આવેદનપત્ર લીધું છે અને રખડતા ઢોર માટે ટેન્ડર બહાર પડી ગયું છે, તો એમની સાથે વાત થઈ ગઈ, એટલે એક બે દિવસમાં પકડવાની અને આપણે શરૂઆત કરી દઈશું, એટલે લોકોની સમસ્યા હળવી થશે. અને જે સ્ટ્રીટ લાઇટો છે એણે રજૂઆત કરી કે બ્રિજ ઉપરની, એમાં પણ આપણે સંબંધિત વિભાગને જાણ કરી શરૂ કરાવવાનો કરી દઈશું. બાકી તો બધી જનરલ છે કે ગંભીરતા દાખવવામાં આવે છે. મહાનગરપાલિકા કોઈ બાબતની ગંભીરતા દાખવવામાં આવતી નથી એવું નથી. દરેક પ્રશ્ન ધીમે ધીમે સોલ્વ થઈ રહ્યા છે. 6 મહિના તમે સતત કરીએ છીએ. આજે તમે જોયું કે 2 દિવસ પહેલાં જે કાર્યક્રમ થયો એમાં આપણે જે લોકાર્પણ ખાતમુહૂર્તના કામ કર્યા, હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન થતાં વાર લાગે. સરકારશ્રી દ્વારા આ બાબતે ગંભીરતાથી રિવ્યુ મિટિંગો લેવામાં આવે છે, પણ સમય થતાં લાગે. આ તમામ સમસ્યાઓના નિરાકરણ માટે માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ અને અમે બધા પ્રયત્નશીલ છીએ. સમસ્યા જૂની છે પણ હલ થતાં થોડો સમય લાગશે, પણ એનું રિઝલ્ટ ચોક્કસ મળશે. જો મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને એમાં અમોએ જે નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર હતા એને મોટાભાગે જે નંબર હતા એ બધાને વોટ્સઅપથી જાણ કરેલ હતી અને ઉપસ્થિત આમંત્રણ આપેલું હતું, પ્લસ પત્રકાર મિત્રો સિવાયને આપેલું હતું. અને આ એક જનતાનો જાહેર કાર્યક્રમ હતો, તેઓને જાણ હોય અને આવ્યા હોય તો કોઈ પ્રશ્ન નહોતો. આમાં કોઈ વ્યક્તિગત કોઈ કાર્યક્રમ હોય નહીં. અને એની રજૂઆત જે હતી પક્ષ લેવલે, એમાં આપણે કોઈ કોમેન્ટ કરી શકીએ નહીં, કારણ કે જે પદાધિકારી કોઈ પણ પક્ષના જો હાજર હોય તો એને યોગ્ય માન સન્માન આપવું એ અમારી ફરજ બની રહે છે. એટલે એમાં બીજું કંઈ કહેવાનું હોય જ નહીં.